માવઠું તો વરસીને ગયું, પરંતુ ખેડૂતો પરથી હજુ પણ નથી ટળ્યું સંકટ. Bhavnagar જિલ્લામાં માવઠાને કારણે કેરીના પાકમાં રોગ આવી જતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. Bhavnagar જિલ્લાના તળાજા, ઘોઘા અને જેસર તાલુકામાં કેરીનું સૌથી વધુ વાવેતર થાય છે. અહીંની કેરી દેશ વિદેશમાં નિકાસ થાય છે. જો કે માવઠાને કારણે કેરીના પાકમાં પીળિયો અને કાળિયો નામનો રોગ આવી ગયો છે, જેને લઈને કેરીનો કલર બદલાઈ ગયો છે અને ફૂગ વળી જતા તે ખરી જાય છે. કેરીની સિઝનની ઠીક પહેલા ફાલમાં ઉત્પાદન સતત ઘટતા ખેડૂતોને નુકસાન જઈ રહ્યું છે. ખેડૂતોની માંગ છે કે બાગાયતી વિભાગ સર્વે કરે, કેરીના રોગનું કારણ જાણી અને નિરાકરણ લાવે, જેથી તેમનો પાક બચી જાય.
Bhavnagar જિલ્લાના ખેડૂતો પર કુદરત રૂઠી છે. હાલ પાછોતરા વરસાદ અને કમોસમી જે માવઠું થયું છે તેના કારણે ખેડૂતોને ખેતીના પાકમાં વ્યાપકપણે નુકસાની ગઈ છે. હાલ જે બાગાયતી પાક હોય છે તેની અંદર પણ ખેડૂતોને નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે હાલ તો જે આજે કેરી બાગાયતી પાકમાં જે આવતા કેરીનો જે ફાલ છે તેની અંદર પણ રોગ આવ્યો છે, જેના કારણે ખેડૂતોને ભારે મુશ્કેલીનો સહન કરવાનો વારો આવ્યો છે. હાલ તમને મોરચંદ ગામના દ્રશ્યો બતાવીશ કે આ જે પ્રમાણે જે જે કમોસમી માવઠું વરસ્યું હતું, જે માવઠાની અંદર જે કેરીનો ફાલ છે, મોર છે તે ખરી ગયો છે અને બીજી તરફ જે ખેડૂતોનો જે આંબાના પાક છે તેમાં વ્યાપકપણે નુકસાની આવી છે, કારણ કે આ જે રોગ આવ્યો છે જેના કારણે ખેડૂતોનો ફાલ છે તે સંપૂર્ણપણે નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. અહીંના જે ખેડૂત છે તેમની સાથે વાત કરશું, કેવા પ્રકારનો રોગ આવ્યો છે અને હાલ આંબાની શું પરિસ્થિતિ છે અત્યારે.
આની અંદર કાળિયો કાળિયો અને પીળિયો રોગ આવ્યો છે અને આ આવવાથી આંબો સંપૂર્ણ નાશ થઈ જાય છે. આનો ફાલ પણ રહેતો નથી, ખરી જાય છે.
તમારે કેટલા વીઘાની વાડી છે અને કેટલા આંબા તમે વાવ્યા છે?
દસ વીઘાની વાડી છે અને ત્રણસો આંબા છે.
ખાસ આ રોગ આવવાનું કારણ શું?
આ વરસાદના કારણે જ આ રોગ આવે છે.
સરકાર પાસે શું અપેક્ષા?
સરકાર સરકાર જો આની સામું કાંઈ જોવે તો અમારી સામું ખેડૂને કાંઈક લાભ થાય.
આ રોગનું નિરાકરણ શું હોઈ શકે અને ખેડૂતોને કેટલું નુકસાન થાય એક આંબે?
એક આંબે ઓછામાં ઓછું આઠથી નવ હજારનું નુકસાન થાય.
સરકાર પાસે શું માંગ?
સરકાર સરકાર પાસે જો અમારી સામે કાંઈક જોવે તો સારું, અને આ પાક આવી રીતે નહીં કરે તો ખેડૂત ફરીને આ પણ ઝાડ સોંપતા બંધ થઈ જશે.
જી, Bhavnagar જિલ્લાના ખેડૂતોના તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે જે પ્રમાણે જે પાછોતરો વરસાદ થયો હતો અને જે કમોસમી માવઠું તાજેતરની અંદર Bhavnagar માં વરસ્યું છે, જેમાં Bhavnagar નો ઘોઘા તાલુકાની વાત હોય કે પછી તળાજા તાલુકાની વાત હોય, પાલીતાણા તાલુકાની વાત હોય, તમામ જગ્યાએ જે બાગાયતી પાક છે કે જેની અંદર જે કેરી પકાવતા, આંબો પકાવતા જે ખેડૂતો હોય છે તેમને નુકસાની વેઠવાનો આવ્યો વારો આવ્યો છે. જે પ્રમાણે રોગ આવ્યો છે તેના કારણે Bhavnagar જિલ્લાના જે ખેડૂતો છે તેમને ભારે નુકસાની સહન કરવાનો વારો આવશે તેવી ભીતિ સેવાઈ રહી છે. પાર્થ મજેઠિયા, ABP Asmita, Morchand, Bhavnagar.
આંબા પાકમાં વાત કરીએ તો આ સ્ટેજે બે પ્રશ્નો હોય છે. એક તો ફૂગ લાગવા.